જમજીર નો ધોધ એ છે ને ભાઈ, એવડો મોટો ધોધ છે ને. અને ભાઈ આ માવડિયું પર આવે અટાણ ધીમે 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 આખો પરિવાર સાથે લાગે. મારે ફરવા જાવ તારા
કાયમ કાયમ હાલતા જ થઈ જાય ફરવા ફરવા, બીજી વાત નહીં.
તો ભાઈ આને છે ને ગાડી જ્યાં લગી નહીં લેવાય ત્યાં લગી મનો લોક મૂકશે નહીં. બાવન ત્રેપન લાખ રૂપિયા થોડાક હોય આપણી મેરે. ये पूरे दुકાન का નફા હે ના, ये ખા જાતે હે પૂરે દિન મેં. ભાઈ હવે અમારો છે ને રથ થઈ ગયો ભીખો, તો હવે અમારા રથને છે ને ફૂલ ટાંકી કરાવી લઈએ પછી ઉપર
મમ્મા ને મેળો છે તમારો.
અનુ કે મેળામાં આવવાનું છે કે
મેં આવે આવ્યું છે.
આવવાનું છે?
ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે. મારો મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે.
યુટ્યુબ ફેમિલી કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે યાર. પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી નાઈ ધોઈ રેડી થઈ ગયા. મમ્મી જય દ્વારકાધીશ, જય મા મોગલ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધા જય શ્રી કૃષ્ણ. સવાર સવારના અઢાર તો અગિયાર થયા હો.
કામ કરીને બધી ફ્રેશ થઈ ગયા તો આશીર્વાદ આપી ગયો.
હા, ભગવાન બધા સુખી રાખે.
અને અમારા રામભાઈ પણ આવી ગયા. રામભાઈ જય દ્વારકાધીશ વાલા.
જય દ્વારકાધીશ. હા, હાલો સાહેબ, પેલા ઓફિસ ધારા પછી કઈ ખેલ ખર્ચ્યું કે કામ છે
કઈ બાજુ નીકળવાનું છે વાલા? તો ભાઈ આને છે ને ગાડી જ્યાં લગી નહીં લેવાય ત્યાં લગી મનો લોક મૂકશે નહીં. અને મિસિસ ભારતી સોલંકી કહે કે હલો હલો હલો, અવાજ આવે છે? હલો.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને, જય જય શ્રી કૃષ્ણ. તમારે રખડવા જાઉં ફરવા એમ.
હા મારે મારે ફરવા જાવ તારા
કાયમ કાયમ હાલતા જ થઈ જાય ફરવા ફરવા, બીજી વાત નહીં.
એ તારા જીવાનું કોણ માને. ફરવા જવાનું છે તો જવાનું છે, બીજી વાત ના. હાલ તો ભાઈ ફેમિલી જાય ઓફિસ.
એક લાખ રૂપિયામાં.
હાલ તો ભાઈ હવે નીકળશું.
હાલો નીકળીએ ઓફિસ ધારા, પછી જાય હું આગળ જો હું જ્યાં જઈએ અમે.
ક્યાં નીકળવું? હાલો ફેમિલી, પેલા છે ને ફટાફટ મેં તમને કીધું હતું ને કે ભાઈ એક મોટી બધી સરપ્રાઈઝ આવે છે હમણાં. બાઇક છે તો એના માટે છે ને બાઇક તો એવડી કહેવાય, કેવડી કહેવાય રામભાઈ સરપ્રાઈઝ?
આ તો બાબા હાથી
આ રામભાઈ કે એવડી, આ હાથી છે મોટો. એટલે બસ હમણાં ટૂંક સમયમાં આવી ગયા હતા, એના બધા કાગળિયા ઓકે થઈ ગયા છે, તો એ ટૂંકમાં અહીંયા આપવાના છે લોન વિભાગમાં. કારણ કે યાર એવડું મોટું વાહન લેવું તો એવડા પૈસા કેશ પૈસા હોય નહીં. બાવન ત્રેપન લાખ રૂપિયા થોડાક હોય આપણી મેરે કેશ. હે રામભાઈ, બાવન ત્રેપન લાખ થોડાક હોય આપણી મેરે હોય રામભાઈ?
નો હોય એવડે રૂપિયા નો હોય ને આપણી પાસે, ક્યાં લેવા જવા બાપા, હાથી છે એ તો.
એવડા હોય તો હું શેર બજાર નાખીને ડબલ કરી લઉં. બેન કहाँ पे जा रहे हो? पढ़ने जा रहे हो? कौन सी क्लास में पढ़ रहे हो? એટ. લાગતો નતો કે તો આઠમું ભણે. હે હા, રૂમાલ લઈને કાં કરતી હતી? હેડા કાઢતી હતી, કાં કાઢતી હતી? તો હું કરતી હતી? હે હું છું તો મને ભાઈ
નાકમાં પાણી ભરી ગયું.
નાકમાં પાણી કરી ગયું તો સાચી વાત છે. ખોટું શું કરવાનું બોલે? સોડા મને સોડા પી ગઈ હતી ને. હાસુ બોલજે. હે સોડા પી આખો દી દુકાનનો ભાગ છે. કરશન કેટલો ભાગ ખાય? હાસુ બોલતો. હે બહુ साठ रुपये का ये पूरे दुकान का नफा है ना, ये खा जाते हैं पूरे दिन में।
સાઠ રૂપિયા તો લગભગ ખાઈ જ જાય.
હાલો ફેમિલી, તો હાલો હવે છે ને આપણે જવાનું ઓફિસ. હાલ ભાઈ નીકળશું હવે.
ચાલો નીકળી.
અમારા જલપાબેનની યાદ આવી ગઈ. જલપાબેન કહીને કે હવે અમે નીકળી ગયા છે અમારો રથ લઈને અમારા મિશન ઉપર. એટલે હવે અત્યારે અમે અમારો રથ લઈને નીકળી ગયા છે અમારા રામભાઈના મિશન ઉપર, કારણ કે રાજે ગમી થાય ને ગાડી ગોતન થાય, કારણ કે એટલા સમયથી વાત છે ને અમે જઈએ છીએ આમ કોડીનાર સાઈડ જઈએ છીએ ઘાટોડ બાજુ, અને અહીંયા એક મારા મિત્ર છે એને પણ મળવાનું છે અને થોડા ઘણા નાના મોટા કામ પણ છે, તો બધા આપણે એક ભેગા થઈ જાય એટલે ઉપાધિ નહીં, પછી ટેન્શન નહીં. તો હું કહેવા માંગો છો રામભાઈ તમે?
કઈ નહીં, બસ હવે નીકળીએ હવે રસ્તામાં.
રામભાઈ હવાના પોરમાં ભગવાનને પૈકે લાગીને આવ્યો કે આજ ગમી થાય ગાડી લેવાની થાય, પણ એમાં જો એવું થતું હોય મિત્રો, કારણ કે ગાડી છે ને અમુક કાટવાળી હોય, પછી હાવ હળી ગયેલું હોય, પછી પાછી પ્લસ એને કિંમતનો રામભાઈને કિંમતમાં અનુકૂળ ન આવતી હોય, એટલે કે જો ગાડી હોય તો એ પ્રમાણે કિંમત હોય, નો ડાઉટ.
હા,
આપણે એવું નથી કહેતા કે ભાઈ ગાડીની અત્યારે કિંમત છે હદ, બરાબર, પણ ગાડી કંઈક થોડી ઘણી તો સારી હોય ને, કારણ કે અમારો તો હાવ કાટનો એરિયો. હું કે રામભાઈ, અમારે તો જોરદાર કાટ લાગી જાય ને કાટવાળી ગાડી લઈને આવીએ ને અમારે એક મહિનો થાય તેની કેસીસ બેસીસ બધી પડી જાય.
જોરદાર.
હે રામભાઈ?
અરે ડુસા નીકળીએ પછી શું કરવાનું અમારે? પછી આંકડાનો માસડો બાંધવાનો અમારે.
હે
તો આંકડાનો માસડા જેવું થઈ જાય પછી કલર કામ કરીને બનાવવું પડે પાછું હતું એવું. એટલે આપણે એવું કંઈ કરવાનું થતું નથી. આપણે જોઈશું ગાડીઓ બે ત્રણ પાંચ જે આડે આડીઓ આવે બધી, ને પછી આગળ વધીએ હવે.
ભાઈ, હવે અમારો છે ને રથ થઈ ગયો ભીખો, તો હવે અમારા રથને છે ને ફૂલ ટાંકી કરાવી લઈએ પછી ઉપાધિ ને. હે રામભાઈ, રથને ફૂલ ટાંકી માટે ઠંડુ બિસ્લેરી પાણી ભરી લઈને વાલા તો મજા આવે પછી પીવાની એમ.
હાલો પી લઈએ, હાલો.
હાલો ભાઈ, હવે છે ને પાણી પર પીવું છે તો માંથી ઠંડુ બિસ્લેરી પાણી પી લઈએ, એટલે લગી અમારો રથ થઈ જાય ફૂલ. વાહ રામભાઈ વાહ, બિસ્લેરી પાણી લઈને આવ્યો. હે, સારું પાણી છે ને? ઠંડુ છે કે?
એ ખારું ખારું છે, ખારું નથી, ખારું પાણી છે.
રામભાઈ કે સારું નથી, ખારું પાણી છે. ભીખે તો ગાજર પર મીઠા લાગે, જોઈએ નહીં ફાવે તો કે કશું આડી બિસ્લેરી પાણી આપણે ક્યાં નબળું કઈ ઓલું છે. હાલો તો ભાઈ અમારો રથ થઈ ગયો ફૂલ ને ત્રણસો સાઠ રૂપિયામાં અમારો રથ ફૂલ થઈ ગયો હતું કા અંદર તેમ તો ગેસ ચશ્મા લગાવો ને સરજી આપકા.
હા, હતો અડધો ગેસ ભર્યો હતો એમ તો. હા, થોડોક તડકો લઈ લો ને પછી લગાવી લો.
હાલો ફેમિલી તો છે ને સીધા નીકળીએ આપણે ઘાટોડ, કારણ કે ત્યાં જે ગાડી જોવાની છે ને ફટાફટ પહેલાં તો આપણે ગાડી જોઈ લઈએ.
Our hearts beat to the city streets.
હવે અમે લોકો છે ને ગાડી જોવાની હતી ને ગાડી જોઈ લીધી ને અત્યારે અમે ક્યાં પહોંચી જઈએ ખબર છે? હું તમને બતાવું, વાંચો તમે. જમજીરનો ધોધ એ છે ને ભાઈ, એવડો મોટો ધોધ છે ને કે એની કોઈ વાત પૂછો મને. અમારો ભાઈ ભાઈગો જમજીરનો ધોધ અને રામવાડો. હે તો ભાઈ ક્યારનું આવું આવું કહેતા હતા, તો આજે ટાઈમ મળી ગયો, અહીં લગી આવ્યા છે, તો મેં કીધું રામભાઈને ચાલ આપણે લેસ સી લેસ સી ની લેસ ગો જાય.
હા
હે જોતા આવીએ.
હા, let's go, હાલો જઈએ, લેટ્સ.
અત્યારે આ લોકો પણ એની ફેમિલી સાથે આવ્યા છો અને આ ધોધ જોવા આવ્યા છો. ક્યાંથી છો તમે કાકા? કચ્છથી. કચ્છ રાપર, રાપર ને બધું મુન્દ્રા તાલુકામાં. ભાઈ આવા તડકો તડકો નથી લાગતો કાકા તમને? હે અને ભાઈ આ માવડિયું પણ આવે અટાણ ધીમે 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 આખો પરિવાર સાથે લાગે.
Our hearts To the city.
બસ સાહેબ તો નીકળીએ, હું થોડીક વાર રોકાઈ જાઉં ને.
અરે બાપા ગરમી, હાલે વાગ્યે.
હે હાલો તો નીકળશો હવે?
હાલો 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 હાલો.
હાલો ફેમિલી નીકળીએ હવે. પહોંચી ગયા છે ઘરે અને શું કે રમભાઈ થાકી ગયા કે?
તો થાકી તો ને બાપ તડકો ગયો, હું હરી ગયો.
હે અમે છે ને ભાઈ પછી બે ભાઈ શું કેવું ખબર, જામવાળાને થાબડી ખાઈ ગયા એટલે છે ને આમ ડેટકા જેવા થઈ ગયા. કા કેમ હતી મજા આવી ગઈ ને ગરમા ગરમ લાઈ?
તો અરે તો.
બાબાઈ અદવાઈ કેમ છો, મજામાં? હારો કે એનો હું આવ્યો ને ફેમિલી, હું અહીં ઘરે આવ્યો ને તો મને કહે કે બાપુજી મારો એ કે બ્લોગ બનાવો ને, મારો બ્લોગ બનાવો ને. કા બ્લોગ બનાવો તો ને? હાલ તો બોલ, હું કહેવા માંગે કે મારા મામાને ઘેર મેળો છે બધી કરવા આવી એમ તો કે હેરખો ઉપર કે બધી ને
મારા મામા અને મામા ને મેળો છે, તમે જો.
બધી આવી જો કે આપણી બધી યુટ્યુબ ફેમિલી ના આવવાનું છે એમ કે કે મેળામાં.
હા, બધાને આવવાનું જ છે.
અનુ તો કહી દે અનુ કે મેળામાં આવવાનું છે કે
અને તારે મેં આવે છે, આવ્યું છે.
આવવાનું છે બધાને. બાબાઈ કર ને કર ભાઈ ભાઈ કર દે.
બાબા.
ભાઈ આજ છે ને થોડીક છોકરીને જરીક ભજી ઉડી, મતલબ કે તાવ આવતો હતો ને તાવ જરીક સારું છું. તો હાલ ભાઈ હવે છે ને જય સોમનાથ, બીજું હું. હાલો ફેમિલી તો હવે છે ને રામભાઈને પણ બગીચો દેવાનો છે ને નારિયેળનો ઉધરો, એ જાય છે એના ઘરે, હું જાઉં છું છોકરીને લેવા.
A few moments later.
વાહ રામીમાં વાહ, એકલા એકલા ઓરા ખાવ હે.
માલ માલ તું ખાઈ ગયો ના ગોગડા મારું રેવા દીધા. હાલો
તો ભાઈ માલ માલ જે હતો ને હારા હારા ડોડો ભરાઈ ગયેલા હતા ને મેં ખાઈ લીધા. મેં ને હેતુ ઉપાધિ કરી કા મજા આવી ગઈ ને હે.
મેં ખાઈ લીધા તો તમારી મોર તમારી મોર મેં હારા હારા ખાઈ લીધા તો
એમાં પણ સાચી વાત છે, પણ માં તો માં કહેવાય ને ભાઈ. હે હેતુબેન?
કેદીનો ઓરા ઓરા કરતો હતો.
હા, સાચી વાત.
હાલો તો હવે હેતુબેન એક ગીત ગાઈને કે કાવ્યાબેન અહીંયા આવો, અહીંયા આવો, ગીત ગાવાના છે આપણે. હાલો હાલો તો હવે કાવ્યાબેન આપણા ગીત સંભળાશે. બોલો કાવ્યાબેન ફટાફટ બોલો બોલો.
એકદમ ક્યુટ લાગે છે, બહુ ક્યુટ લાગે છે. મારો મારો લાડવાયો એકદમ કૃષ્ણ લાગે છે.
વાહ, મારો લાડકો આવ્યો એકદમ કૃષ્ણા લાગે છે. તો ભાઈ તમારા લોકોને બધાને ફરમાઈશ હતી એટલે આવા બધા નાના મોટા આપણે ફરમાઈશ પૂરી કરતા હોય છે.
હવે એટલીને ગવરાય, એટલી
અને હવે કોઈને મમ્મી ગીત નથી ગૌરવવું, આપણો સમય થઈ ગયો છે.
એટલીને ગવરાય.
તો બસ ફેમિલી આજનો વિડીયો અહીંયા લગી હતી. નવો વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુ બેલ આઇકન ઓન કરી દેજો. મળીશું ફરી એક નવા વિડીયો સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.